સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સચિન કપલેથાથી ઝડપી પાડવામાં આવેલા 55 લાખથી વધુના એમડી ડ્રગ્સના કેસમાં મુંબઈના નાલાસોપારાથી નાઇજીરિયન યુવક સહિત બે આરોપીની ધરપકડ કરી છે.
સુરત શહેરના સચિન વિસ્તારમાંથી 55,48,000 રૂપિયાના એમડી ડ્રગ્સ સાથે સુરત ક્રાઇમ બ્રાન્ચે ત્રણ લોકોની ધરપકડ કરી હતી. આ ત્રણેય આરોપી પૈકી તોસીફની પૂછપરછ દરમિયાન પોલીસને જાણકારી મળી કે આ ડ્રગ્સ તેઓ મુંબઈના નાલાસોપારાથી લાવ્યા હતા. જ્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી ત્યારે તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે આ ડ્રગ્સ તેઓએ અજય ઠાકોર અને નાઇજીરિયન નાગરિક પાસેથી ખરીદી સુરતમાં વેચવાના હતા. ક્રાઇમ બ્રાન્ચ જે નાઇજીરિયન નાગરિક ડેવિડ અને અજય ઠાકોરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોજિયાએ જણાવ્યું હતું કે સચિન વિસ્તારમાંથી જે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી તેમાંથી એક તોસીફની પૂછપરછ દરમિયાન તેને જણાવ્યું હતું કે તે મુંબઈથી ડ્રગ્સ લાવીને સુરતમાં વેચે છે. મુંબઈના નાલાસોપારાથી આ ડ્રગ્સ લાવ્યો હતો. અજય ઠાકુર નામના વ્યક્તિ પાસેથી આ ડ્રગ્સ લાવ્યો હતો. 4-5 દિવસમાં અજય ઠાકોરની ઓળખ કરી ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી હતી. અજય ઠાકોરની પૂછપરછ દરમિયાન ચોંકાવનારું નામ સામે આવ્યું, જે નાઇજીરિયનનું હતું. નાઇજીરિયન ડેવિડ કુચે નાલાસોપારામાં જ રહે છે. મૂળ નાઇજીરિયાનો વતની છે, પરંતુ દસેક વર્ષથી મુંબઈ નાલાસોપારામાં રહે છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 16/11/2024ના રોજ No Drugs in Surat City અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સુરત સિટી દ્વારા ડ્રગ્સ વિરુદ્ધની મુહિમ ચલાવી અને સતત ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ કામ કરી રહ્યા હતા. એમાં 16/11ના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે કેસ કરવામાં આવ્યા હતા, જેમાં જહાંગીરપુરા વિસ્તારમાંથી 1 કિલો એમડી સાથે બે માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને પેરેલલ બીજો કેસ કપતલા સચિન પોલીસ સ્ટેશનમાં ચેકપોસ્ટ પાસેથી 550 ગ્રામ એમડી મળ્યું હતું અને એમાં તોસીફ, ઇરફાન અને ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. તોસીફની અને એની પૂછપરછ દરમિયાન તોસીફ સુરત ખાતે આ ડ્રગ્સ લાવીને વેચતો હતો અને મુંબઈથી આ ડ્રગ્સ લાવેલો હતો નાલાસોપારા વિસ્તારમાંથી, એક માહિતી આવી મળેલી હતી. એની પૂછપરછ દરમિયાન નાલાસોપારામાંથી અજય ઠાકુર નામના એક માણસ પાસેથી લાવતો હતો. અજયને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પાંચ એક દિવસ, 4-5 દિવસથી આઈડેન્ટિફાઈ કરીને ત્યાં રેડ કરવામાં આવી અને અજય ઠાકુરને મળ્યો. અજય ઠાકુરની પૂછપરછ દરમિયાન આગળ એક ચોંકાવનારું નામ નાઇજીરિયનનું મળ્યું, ડેવિડ ઉચ્ચે નામ. અને ડેવિડ ઉચે પણ નાલાસોપારામાં જ રહે છે, મૂળ નાઇજીરિયાનો છે અને દસેક વર્ષથી ઇન્ડિયામાં રહે છે અને આ બધા ધંધાઓ સાથે સંકળાયેલો છે. એની આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખૂબ મહેનત કર્યા પછી ત્યાંથી એક નાઇજીરિયન એરિયામાંથી, જ્યાં નાઇજીરિયનો રહે છે નાલાસોપારામાં, ત્યાં એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને ડેવિડ ઉચેની ધરપકડ કરવામાં આવી અને આ લોકોને લાવી અને એમની પૂછપરછ ચાલુ છે. ડેવિડ ઉચે આની પહેલાં પણ 2015માં એક ફ્રોડના કેસમાં, સાયબર ફ્રોડ કે ફ્રોડનો કેસ છે એમના વિરુદ્ધમાં, એમાં એરેસ્ટ થયેલો હતો અને ચારેક વર્ષ સુધી મુંબઈ જેલમાં રહેલો છે અને 2019માં છૂટ્યા પછી ડ્રગ્સમાં ફરીથી આ લાઇનમાં આવવાનું પ્રાથમિક માહિતીમાં મળી આવ્યું છે.
સાહેબ, આ જે આરોપી છે, પહેલી વાર ડ્રગ્સ લાવ્યા હતા આની પાસેથી, અગાઉ લાવ્યા હતા?
જે અહીંથી તોસીફ છે એ મુંબઈથી ઠાકુર પાસેથી આની પહેલાં લઈ આવેલો હતો. ઠાકુર આ ડેવિડ ઉચ્ચે પાસેથી પણ પહેલાં લઈ આવેલો હતો, એટલે એ એમની પાસેથી પહેલાં લાવીને વેચી ચૂક્યા છે.
આ જે નાઇજીરિયન.